તળાજાના પીથલપુર ખાતે પીજીવીસીએલ કચેરીએ ગામ લોકોનો હલ્લાબોલ, 200થી વધુ લોકોનું ટોળું દોડી ગયું. તળાજાના પીથલપુર ગામે 66 કેવી ફીડર કચેરી આવેલી છે, જેમાં આસપાસના ગામડાઓના 25થી વધુ ગામમાં પીથલપુર ફીડર કચેરીએથી પાવર સપ્લાય થાય છે અને પીથલપુર ગામે સતત પાવર સપ્લાય બંધ રહે છે. ગઈકાલ સાંજે 7 વાગ્યા સુધી પાવર ન હતો, ગામ લોકોએ આક્ષેપ કર્યો હતો. તેમજ આસપાસના ગામડાઓમાં તો રાત્રિએ પણ પાવર નથી આવતો અને દરરોજ લાઇટ ગુલ થઈ જાય છે. વારંવાર દરરોજ પાવર સપ્લાય બંધ થઈ જાય છે અને આખો દિવસ માત્ર 3 કલાક જ પાવર આવતો હોવાનો ગામ લોકોએ આક્ષેપ કરી ઉગ્ર રજૂઆત કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રની આંખ ન ઉઘડતા આજે ગામ લોકો ભારે અકળાયા હતા અને 200થી વધુ ટોળું પીથલપુર ગામે આવેલ પેટા પીજીવીસીએલ ફીડર કચેરીએ દોડી જઈ ઉગ્ર રજૂઆત કરાઈ હતી. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે આવડી મોટી કચેરીમાં કાયમી હેલ્પર જ નથી, અનેક જગ્યાએ ખાલી છે, ઇન્ચાર્જથી ગાડું ગબડાવાઈ રહ્યું છે. તાત્કાલિક ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી આપવામાં આવી હતી.
મારે જરૂર નથી. આ તો મારે મારી ઓફિસ ઉપર પૂછે કે ભાઈ કેવી રીતના, તો હું કહું કે ભાઈ એમની રજૂઆત એના આધારે મેં કરી દીધું.
બીજું પછી કટિંગ વાળું ક્યારે શરૂ થાય?
કાલથી, કાલથી. પહેલા હું એટલે જ સવારે આવ્યો હતો, તમને એમ વિશ્વાસ ન કે મારે જરૂર નથી. આ તો મારે મારી ઓફિસ ઉપર પૂછે કે ભાઈ કેવી રીતના, તો હું કહું કે ભાઈ એમની રજૂઆત એના આધારે મેં કરી દીધું.
બીજું પછી કટિંગ વાળું ક્યારે શરૂ થાય?
કાલથી, કાલથી. પહેલા હું એટલે જ સવારે આવ્યો હતો, તમને એમ વિશ્વાસ ન આવે. જો પેલા એક વસ્તુ તમે સમજો, હું અહીંયા 2 વર્ષ ત્યાં નોકરી કરતો હોય, ન થતું હોય તો મારી 100% મારી ભૂલ કહેવાય.
તમે કાયમી જ નથી. તમે કાયમી નથી, જવાબદાર તો શું?
મારી ભૂલ જવાબદારી
બને.
તમારું 30,000 નું છે ને, પિત્તળમાં કેટલા કારખાના છે? રોજના 30,000 રૂપિયા લોસ થાય. તમે એમ કહો છો ને.